મિત્રો, કેટલો અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો.
देख सकते हो, काला टिपला जा रहा है।
એટલે આ ફોન પડ્યો છે યાર ઉપર. અતિ ભારે પવન સાથે વરસાદ આવી રહ્યો છે મિત્રો. મિની વાવાઝોડું ફૂંકાણું. વાહ હા, વીજળીના ભડકે ભડકા થાય છે અને તમે જોઈ શકો છો. આ હા હા, ઓહ, હરખો રે. અતિ ભારે પવન સાથે મિની વાવાઝોડું મિ- મિત્રો, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે અતિ ભારે વરસાદ આવી રહ્યો છે પવન સાથે.
પવન સાથે ફૂંકાણું વાવાઝોડું.
મિની વાવાઝોડું. હા હા હા, વીજળીના ભડકે ભડકા થાય છે. હા, અલ્યા પણ જાને જાને જા પડ્યા.
એટલે આમ ના અવાજ.
હા હા હા.
ના એવું.
પવન જો તો મિત્રો, કેટલા પવનની આટીઓ આવે છે. મિની વાવાઝોડું જો. હા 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 હા, પડાકો થશે.
કડાકો થાય છે એમ કઈ.
પતરા ભાંગી નાખ્યા, જો ઉડી ઉડીને ભાંગી ગયા પતરા.
કડાકો થાય છે એમ જો.